સ્વાગત છે મિત્રો helsi Education યુટ્યુબ ચેનલની અંદર. વિડીયોની અંદર આપણે વાત કરીશું દ્વિતીય સત્રાંત કસોટી 2025 અંતર્ગત આજે લેવામાં આવેલ ધોરણ 4 પર્યાવરણ વિષયનું પેપર અને તેના સંપૂર્ણ સોલ્યુશન લઈને. તમામ વિષયના પેપર સોલ્યુશન મેળવવા માટે helsi Education યુટ્યુબ ચેનલને આજે જ નીચે બેલ આઇકોન બટન ઉપર ઓલ પ્રેસ કરી સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી તમને તમામ વિષયના પેપર સોલ્યુશન મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, પર્યાવરણ ધોરણ 4 વિષયનો પેપરનો પહેલો પ્રશ્ન જોઈએ. વર્ગીકરણ કરવાનું છે. મરચું, ખાંડ, આંબલી, ગોળ, મરી અને લીંબુ. તેને તીખો, ગળ્યો અને ખાટામાં વિભાજન કરવાનું છે. તો મરચું અને મરી તીખું રહેશે, ગળ્યો એટલે કે મીઠો ખાંડ અને ગોળ આવશે, ખાટો તો લીંબુ અને આંબલી આવશે. અથવામાં પ્રશ્ન છે, નીચે આપેલા મસાલાના ઉપયોગ. તો આદુ છે ચા બનાવવામાં અને ઉધરસ આવતી હોય તો ઉપયોગ થાય છે. ખાંડ છે એ ચા અને શરબત બનાવવા માટે વપરાય છે. ક્યારેક આપણને ચક્કર આવતા હોય ત્યારે પણ ખાંડ ઉપયોગમાં આવે છે. મરચું છે એ શાક બનાવવા માટે, અથાણાં બનાવવા માટે, પકોડી જેવી વસ્તુઓ બનાવવાની અંદર તેનો ઉપયોગ થતો હોય છે. પ્રશ્ન 2 છે, માગ્યા મુજબ કરો. પહેલો છે અ, મને ઓળખો. 1, હું પાંદડા સીવીને માળો બનાવું છું તો દરજીડો. પ્રશ્ન 2, પક્ષીઓ તેમની ચાંચનો ઉપયોગ કયા કયા કામમાં કરે છે? તો પક્ષીઓ તેમની ચાંચનો ઉપયોગ ખાવા માટે, શિકાર પકડવા માટે, શિકારને ફાડવા માટે અને પાણી પીવા માટે કરે છે. ક્યારેક ક્યારેક જમીન ખોદવા અને લાકડામાંથી જીવાત શોધવા પણ ચાંચનો ઉપયોગ કરતા હોય છે. પ્રશ્ન નંબર 3 છે, સૂચના મુજબ કરો. 1, ખાલી જગ્યા પૂરો. આપણું રાષ્ટ્રીય પક્ષી તો મોર છે. બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. વારંવાર સ્થળાંતર કરવાથી કઈ કઈ તકલીફો પડે છે? તો વારંવાર સ્થળાંતર કરવાથી બાળકોના શિક્ષણમાં જીવન જરૂરિયાતની વસ્તુઓ જેવી કે પાણી, ખોરાક, રહેઠાણની તકલીફો પડે છે. ક્યારેક ખેતરમાં રહેતા હોય તો જંગલી પ્રાણીઓનો ડર, હુમલાનો ભય સતાવે છે. દવાઓ માટે તકલીફો પડતી હોય છે. આમ ઘણી બધી જીવન જરૂરિયાતોની વસ્તુ માટે સ્થળાંતર કરવાથી જીવનમાં તકલીફો પડતી હોય છે. 2, શૌચાલયની સ્વચ્છતા રાખવા શું કરશો? તો શૌચાલય ગયા પછી પાણીથી વ્યવસ્થિત નાખીને તેને ધોઈશું. અઠવાડિયામાં 2-3 વાર શૌચાલયને ફિનાઇલ પાવડર કે અન્ય બજારમાંથી મળતા પદાર્થો નાખીને વ્યવસ્થિત ધોવું જોઈએ. પ્રશ્ન નંબર 4 છે, નીચેના વિધાનોમાંથી ખોટો શબ્દ છેકી નાખો. 1, પટોળાના તાણા અને વાણા પાકા રંગોથી રંગવામાં આવે છે. બીજું, નીચે આપેલા વિધાનો ખરા કે ખોટા તે જણાવો. મીનાબેનને કપડાં સીવડાવવા છે તો દરજી પાસે જશે, સાચું. રમેશભાઈને બારી બારણા બનાવવા છે તો તે સોની પાસે જશે, તો ખોટું છે. ત્યારબાદ અહીંયા વિદ્યાર્થી મિત્રો ત્રીજા નંબરનો પ્રશ્ન આપેલો છે, ઓજારનું નામ જણાવી તેનો ઉપયોગ જણાવો. તો અહીંયા ઓજારનું ચિત્ર આપેલું છે, તેનું નામ હળ છે. તેનો ઉપયોગ ખેતર ખેડવા માટે થાય છે, જમીન ઉપર નીચે પણ કરે છે. પ્રશ્ન નંબર 5 છે, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ઘાસ કાપવા માટે દાંતરડું અથવા હળ, તો દાંતરડાનો ઉપયોગ થતો હોય છે.
સૂચના મુજબ કરો. સમૂહમાં ભોજન થતા હોય તેવા બે સ્થળો. તો મંદિરમાં સમૂહ ભોજન થઈ શકે છે, લગ્ન પ્રસંગમાં હોય છે, મેળાવડામાં હોય છે. શાળાની અંદર આપણે મધ્યાહન ભોજનમાં સમૂહ ભોજન કરતા હોય છે. આ ઉપરાંત લગ્ન પ્રસંગ, મરણ પ્રસંગ કે કોઈ ધાર્મિક પ્રસંગે આપણે સમૂહમાં ભોજન કરતા હોઈએ છીએ, અથવા કોઈ મિત્રની પાર્ટી હોય ત્યારે પણ આપણે સમૂહમાં ભોજન લેતા હોઈએ છીએ. તમે કયા કયા પ્રસંગોએ ભોજન સાથે કરો છો તે લખવાનું છે. તો બાળ દોસ્તો, અહીંયા તમે કયા કયા સમય અને કયા પ્રસંગોમાં 4થી 5 લોકો સમૂહમાં અથવા ઘણા બધા લોકો સમૂહમાં ભોજન લો છો તે લખવાનું છે. જેમ કે આપણે શાળામાં રોજ બાળકો સાથે સમૂહમાં ભોજન લઈએ છીએ, લગ્ન પ્રસંગમાં, મંદિરની અંદર કોઈ જમણવાર હોય ત્યારે, કોઈ સત્સંગ મેળાવડો હોય ત્યારે, લગ્ન પ્રસંગ હોય અને મરણ પ્રસંગ હોય ત્યારે આપણે સમૂહની અંદર ભોજન લેતા હોઈએ છીએ. તો અહીંયા તમે જ્યાં સમૂહમાં જમ્યા હોય તે લખવાનું છે. સૂચના મુજબ કરો. 6 નંબરનો પ્રશ્ન, અલગ પડતો શબ્દ શોધો. રાઈ, હળદર, ઘઉં, મરચું. તો ઘઉં. કયો મસાલો તીખો નથી? મરચું, મીઠું, મરી, તજ. તો મીઠું તીખું નથી. પ્રશ્ન 7, જવાબ આપો. જલ્દી બગડી જતા બે શાકભાજી. તો પાલક, લીલી મેથી, રીંગણ. શાકભાજી બગડી ગયા છે તે કેવી રીતના ખબર પડે? તો શાકભાજીમાંથી ખરાબ વાસ આવે છે, શાકભાજી ઉપર ટપકા થઈ જાય છે કાળા કે અન્ય, શાકભાજી નરમ પડી જાય છે અને શાકભાજી કોવાઈ જાય છે, પાણી ભરાઈ જતું હોય છે. આ બધી બાબતો પરથી ખબર પડે કે શાકભાજી બગડી ગઈ છે. અથવા કાચીઓ ઉનાળામાં શાકભાજી પર વારંવાર પાણી કેમ છાંટે છે? તો ઉનાળામાં તડકો બહુ પડતો હોવાથી શાકભાજી વારંવાર સુકાઈ જાય છે, તેથી તે શાકભાજીને લીલી અને તાજી રાખવા વારંવાર પાણી છાંટતો હોય છે. સૂચના મુજબ કરો. ચલણની કઈ નોટ ઉપર લાલ કિલ્લાનું ચિત્ર છે? તો 500 રૂપિયાની નોટ. ગરમીના દિવસોમાં કેવા કપડાં પહેરવા જોઈએ? તો ગરમીના દિવસોમાં પાતળા અને સુતરાઉ ખુલ્લા કપડાં પહેરવા જોઈએ. આ દિવસોમાં તાપ વધુ પડતો હોવાથી સફેદ કપડાં આપણે વધારે પહેરવા જોઈએ. સફેદ કપડાં છે સૂર્યના કિરણોને શોષી લે છે. અથવા પ્રશ્ન નંબર 9 છે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. ગંદુ પાણી પીવાથી આપણને શું નુકસાન થાય છે? તો ગંદુ પાણી પીવાથી ઝાડા, કોલેરા અને મરડા જેવા રોગો થાય છે. પેટમાં દુખાવાની સમસ્યા વધી જાય છે, અવારનવાર બીમાર પડી જવાય છે. બીજું, તમે કયા કયા તહેવારોની ઉજવણી સાથે મળીને કરો છો? તો આપણે નવરાત્રિ, હોળી, ધૂળેટી, ઈદે મિલાદ, રમઝાન, બુદ્ધ જયંતિ, આંબેડકર જયંતિ, ઉત્તરાયણ વગેરે. તો અહીંયાથી તમે જે તહેવારોની ઉજવણી સાથે મળીને કરો છો તે તમારે લખવાનું છે. ભારત દેશ ધર્મ રાષ્ટ્ર નિરપેક્ષ રાષ્ટ્ર છે, એટલે ઘણા બધા તહેવારો લોકો જુદા જુદા ધર્મના અલગ અલગ લોકો સાથે મળીને ઉજવતા હોઈએ છીએ.
તમે જમતા પહેલાં શું કરશો? ત્યાં ખરું અને ખોટાની નિશાની કરશો. હાથ ધોઈશું તો રાઈટ, ધક્કામુક્કી કરીશું રોંગ, લાઇનમાં બેસશું રાઈટ, જમવાનો મંત્ર બોલશું તો રાઈટ. તમે મધ્યાહન ભોજનમાં શું શું જમો છો? તો હાલ મધ્યાહન ભોજનમાં દાળ ઢોકળી, ખીચડી, પુલાવ, ચણા, સુખડીનું શાક, સુખડી અને શાક રોટલી બનતી હોય છે. તો તમારે મધ્યાહન ભોજનમાં શું શું બને છે એ તમારે લખવાનું છે. પ્રશ્ન નંબર 10, નકશો આપેલો છે અને તેના આધારે પ્રશ્નોના જવાબ છે તમારે આપવાના રહેશે. પાટણ તાલુકાના પડોશી તાલુકા તો હારીજ, સરસ્વતી, સિદ્ધપુર અને ચાણસ્મા. વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો તાલુકો તો સાંતલપુર. પાટણ તાલુકાથી સાંતલપુર તાલુકો નજીક છે કે સમી તાલુકો? તો સમી તાલુકો. અને પાટણ જિલ્લાના કુલ કેટલા તાલુકા છે? તો કુલ 9 તાલુકા આવેલા છે. તો હા, તો વિદ્યાર્થી મિત્રો, આજનું ધોરણ 4 વિષય પર્યાવરણ અને તેનું સંપૂર્ણ સોલ્યુશન. બીજા વિષયના પેપર સોલ્યુશન માટે helsi Education યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો.